સુરતના અમરોલી વિસ્તારમાં શિવમ હોસ્પિટલ અને આઈસીયુમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ ચાલી રહ્યું હતું તેવી બાતમીના આધારે જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે દરોડો પાડ્યો અને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે એજન્ટો મારફતે ગર્ભવતી મહિલાઓને હોસ્પિટલ સુધી લાવવામાં આવતી હતી અને અહીં તેઓ પાસેથી બાળક છોકરો છે કે છોકરી તેની જાણકારી આપવા માટે 10,000થી 15,000 સુધીની રકમ વસૂલવામાં આવતી. આરોગ્ય અધિકારીઓએ હોસ્પિટલનું sonography machine seal કરી દીધું છે અને ડૉક્ટર હિતેશ જોશી હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર છે, તેમની ભૂમિકા અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ તપાસ એ દિશામાં ચાલી રહી છે કે ગર્ભ પરીક્ષણ ડૉક્ટર હિતેશ જોશી જ કરતા હતા કે અન્ય કોઈ ડૉક્ટર સંડોવાયેલા છે. તપાસમાં વધુ ખુલ્યું કે લિંબાયત સ્થિત જ્યારે ઓમ સાઈ હોસ્પિટલના ડૉક્ટર વિજય ઝડફિયા અને તેમનો રિક્ષા ડ્રાઈવર મહિલાઓને ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ માટે સંપર્ક કરતા અને શિવમ હોસ્પિટલ સુધી પહોંચાડતા અને જિલ્લા આરોગ્ય અધિકારીઓને હોસ્પિટલમાંથી ઘણા દર્દીઓના કોન્ટેક્ટ નંબર મળ્યા છે અને હવે આગળની કાર્યવાહી માટે તમામ પાસા ખંગાળવામાં આવી રહ્યા છે.
બાબતમાં એક સામાજિક કાર્યકર્તાએ એક ફરિયાદ કરવામાં આવી છે હતી અને એ જે ઓમ સાઈ ક્લિનિક અને હોસ્પિટલ જે લિંબાયત વિસ્તારમાં છે, જેમના ડૉક્ટર ઝડફિયા અને એની સાથેનો એક રિક્ષા ડ્રાઈવર છે બળગુજર કરીને, એ લોકો જેમના સંપર્કમાં આવતા સગર્ભા બહેનોને જે એમની તપાસ કરવાની થતી હોય, બાબો કે બેબી જાણવાનું, એવા લોકોનો સંપર્ક કરીને આ હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવતા હતા અને એનું પૈસા લેવામાં આવતા હતા. એટલે એ જે ડૉક્ટર વિજય ઝડફિયા અને એની નીચેના બે ત્રણ વ્યક્તિઓ છે, એનું જે રેકેટ બહાર પાડ્યું છે અમે, અને એમના નિવેદનમાં આવ્યું છે, સચોટ એ લોકોએ માહિતી આપી છે કે શિવમ હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ માટે મોકલવામાં આવતા હતા. ઘણા બધા પેશન્ટોના નંબર તેમજ જે લેવડ દેવડનું જે ટ્રાન્ઝેક્શન થયું છે એ પણ અમને ખબર પડી છે, એ પણ અમે કોર્ટમાં રજૂ કરીશું.
તો આપને જણાવી દઈએ કે જ્યારે એક ગંભીર ઘટના સામે આવી છે, શિવમ હોસ્પિટલની અંદર ગેરકાયદેસર રીતે સોનોગ્રાફી કરવામાં આવતી હતી અને આ ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું હતું, જ્યારે ગર્ભવતી મહિલાઓને હોસ્પિટલ સુધી લઈ જવામાં આવતી હતી અને ચેક કરાવવામાં આવતું હતું કે તે ગર્ભ મહિલાનો છે કે પુરુષનો છે, બાળકનું છે કે છોકરીનું છે, તે દરેક પ્રકારની જાણકારીઓ તે રીતે આપતા હતા અને આ ગેરકાયદેસર રીતે કામ કરતા હતા. તો અત્યારે હાલ આ તમામ લોકોને પકડી લેવામાં આવ્યા છે. ડૉક્ટર તપાસ હેઠળ છે. સોનોગ્રાફી મશીનને સીલ કરી દેવામાં આવ્યું છે. 10થી 15 હજાર રૂપિયા લઈને લિંગ જણાવતા હતા, બાળક છે કે બાળકી છે, તો આ મહિલાઓને જે લઈને આવતા હતા તે રિક્ષામાં બેસાડીને લઈને આવતા હતા. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ જોડાઈ ગયા છે. સુનિલ, શું છે આખી આ ઘટના, જ્યારે બાળક અને બાળકીનું લિંગ જાણી શકાય તેવી એક ઘટના સામે આવી છે અને આ તપાસમાં શું ખુલી રહ્યું છે?
જી, હવે તમે જણાવ્યું કે સુરતના અમરોલી વિસ્તારની આ ઘટના છે. એક હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો ખુલાસો થયો છે. સુરતમાં જે અધિકારી છે, આરોગ્ય અધિકારી, એમને બાતમી મળી હતી કે આવી રીતે ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનું કાર્ય હોસ્પિટલો જે અમરોલીમાં છે અને એક લિંબાયતમાં છે ઓમ સાઈ હોસ્પિટલ, જેના ડોક્ટર જે છે વિજય ઝડપિયા દ્વારા રિક્ષા ડ્રાઈવરના થ્રુ ગ્રાહકો લાવવામાં આવતા હતા અને બાળકોના લિંગ બતાવી તેના પ્રશાસન 10થી 15 હજાર રૂપિયા લેવામાં આવતા હતા, જેના પર કાર્યવાહી થઈ છે મોટી અને આ રીતની સ્થિતિને રોકવા માટે આરોગ્ય અધિકારીએ કામગીરી શરૂ કરી.
જી સુનિલ, આ પહેલા પણ જે આવી ઘટના સામે આવી હતી, તો આ ઘટના ઉપર અત્યારે હાલ તાકીદે શું તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવ્યું છે?
જી, ચોક્કસથી તમને જણાવ્યું હર્ષ કે અગાઉ પણ આવી ઘટનાઓ સુરતમાં બની છે. સુરત એક વિકસિત શહેર હોવા અને શિક્ષિત શહેર હોવા છતાં પણ આવી ઘટના અહીં જોવા મળી રહી છે કે જેટલા લોકો પર આવા કેસો થયા છે તે લોકોની કાયદે પીએનડી એક્ટની કાયદાકીય હિસાબે આ કેસો જેના પર થયા હોય તેની હોસ્પિટલ બંધ થઈ ગઈ જોઈએ અને તેની પ્રેક્ટિસ પણ બંધ થઈ ગઈ.
જી
પણ આવા કેટલીક જગ્યાએ દાખલા જોવા મળ્યા છે, લોકો પર કેસ થયા. 16થી 17 હોસ્પિટલો એવી છે જેના પર કેસ થયા છતાં હાલ હમણાં સુધી એ લોકોની હોસ્પિટલો ચાલુ છે, એ લોકોની પ્રેક્ટિસો ચાલુ છે.
બિલકુલ.
એ બહુ મોટું એ વસ્તુ કહી શકાય અને આ બહુ મોટું ષડયંત્ર કહી શકાય જે બાળકીઓને ગર્ભમાં જ મારી નાખવામાં આવી રહ્યું છે.
જી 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 ચોક્કસથી સુનિલ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. આગળ વાત કરીશું સાબરકાંઠા માનપુર ગામે જ્યારે